એક વખત રંગાવધૂત મહારાજે આમ આખા ગામને નિમંત્રણ આપીને ફરીવાર કોઈ સારા પ્રસંગે કોઈ ભંડારો ચાલતો અને એમ કહે, વરસાદનો સમય હતો, શ્રાવણ મહિના જેવો કોઈ માસ હતો અને નર્મદાના આખા વિસ્તારમાં એટલો બધો વરસાદ થયો કે ન પૂછો વાત. ઉપરવાસમાં પણ એટલો વરસાદ અને નર્મદાનું પાણી બે કાંઠે થવા લાગ્યું. ગામની અંદર પાણી આવી જાય એવી પરિસ્થિતિઓ સર્જાણી. જ્યાં ભંડારો ચાલે છે ત્યાં પાણી હમણાં આમ આવી જશે અને બધા ડૂબી જશે, કારણ કે વાતાવરણ ખૂબ ભયંકર હતું. રંગાવધૂત મહારાજે જોયું કે પરિસ્થિતિ વિકટ છે, આજે નર્મદા નહીં માને, આજે કાંઠો તોડીને બહાર નીકળી જશે, કાંઠો તોડી નાખશે. આજે ધોણીની અંદર આહુતિ આપી, હે નર્મદા, હે સ્વાહા સ્વાહા. હાથમાં એક દંડ લીધો, એક ખાખરાનો દંડ, લાકડાનો દંડ લઈ અને મહારાજ દોડ્યા નર્મદાના કિનારા બાજુ. નર્મદાના કિનારા બાજુ દોડી અને નર્મદાને દંડ બતાવતા કીધું, ખબરદાર! શું કીધું? હું અહીંયા ઊભો છું ત્યાંથી મહેરબાની કરીને માં નર્મદા આગળ ના આવતા, કારણ કે મારા હરિભક્તો, મારા શિવ ભક્તોનો ભંડારો ચાલે છે. અને દંડ લઈને ત્યાં આમ કરી આમ જ્યાં ખોડ્યો કે અહીંથી બસ નર્મદા તારે આગળ નહીં આવવાનું. સાહેબ, નર્મદાની શું તાકાત છે એમ તો ન કહેવાય, પણ નર્મદાની વિનય અને વિવેક જો સાધુ સંત કોઈ કહે ને હું ન કરું તો મારું નામ મટી જાય, નર્મદા કહે. અને એક સંતને જ્યાં દંડો જ્યાં ખોડ્યો અને ત્યાં તો નર્મદા ત્યાંથી પાછા પગલા માંડવા મળ્યા. કિનારા જ્યાં પાણી હતું ત્યાં જ આમ દંડ, અહીંથી ખબરદાર, હવે અહીંથી આગળ વધી જતો. અને ત્યાં હું કહું એ બીજો કોઈ દંડ નહોતો, એ ધર્મ દંડ હતો. કયો હતો? ધર્મ દંડ હતો. સાધુના હાથમાં ધર્મ દંડ હોય છે. આમ જ્યાં ધર્મ દંડ ખોચી અને કીધું, નર્મદા હવે અહીંથી આગળ નહીં આવવાનું તમારે. અને સાહેબ, વરસાદ ભલે ગમે એટલો વરસે, પાણી ગમે એટલું જે જવું થાય, પણ એ બાજુ પાણી આગળ ન વધે, ન વધે ને. આજે પણ રિવાજ છે, નર્મદામાં ખૂબ આમ લેવલ વધી જાય છે ને, ત્યારે નર્મદાજીને એક નાળિયેર અને ચૂંદડી અર્પણ કરી દેવામાં આવે. તમને ખબર છે કે નહીં? આપણા રાજકીય પુરુષો પણ જ્યારે નર્મદાની પૂજા કરવા આવે છે, કોઈ દિલ્હીથી ને વગેરે મોટા મહારાજ, ત્યારે નર્મદા ડેમમાં જઈ, સરદાર ડેમમાં જઈ અને એક નાળિયેર અને ચૂંદડી અર્પણ કરતા હોય છે.
હાજરા હજુર છે. પ્રત્યક્ષ કોઈ દેવ હોય ભરૂચ શહેરની અંદર તો હું તમને કહી દઉં, બીજે ક્યાંય જવાની જરૂર નથી સાહેબ. તમે લોકો તો એવા કિનારા ઉપર બેઠા છો, બહુ ભાગ્યશાળી છો. અને અહીંયા ભોગ પણ છે અને મોક્ષ પણ છે. ભરૂચ શહેરમાં ભોગ પણ છે અને મોક્ષ પણ છે. પણ એના માટે તૈયાર રહેજો સાહેબ, એના માટે કંઈક કરજો પ્રયત્ન. આ મનુષ્ય અવતાર એળે ન જાય. સબિંદુ સિંધુ શુષ્કલત તરંગ ભંગ રંજિતમ દ્વિષસ્સુ પાપ જાત જાત કારિવારી સંયુતમ કૃતાંત દૂત કાલભૂત ભીતિહારી વરમદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે ત્વદીય પાદ
પંકજમ નમામિ દેવી નર્મદે.
ત્વદંબુલીન દીન મીન દિવ્ય સંપ્રદાયકમ કલૌ મલોથ સર્વતીર્થનાયક સુમચ્છ કચ્છ નક્ર ચક્ર ચક્રવાક શર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. નર્મદા અષ્ટક.